હા તો મિત્રો યાર કેમ છું? તો સવારમાં નાળા બાળા લઈને નીકળી ગયો છું. તમને ખબર હશે નાળા હોય એટલે આપણે ક્યાં જતા હોય ખબર છે ને? ન ખબર હોય ને કહી દો ભાઈ, કડબનો ફેરો ભરવા યાર. એક અડખે પડખે ગામમાં એક મળ્યો છે ફતમાં મફતમાં, તો ઉપડતા બાપુ ડાયરા નીકળી ગયા છે. આપણે નાળા બાળાને માકડે લઈને જઈએ ગામમાં, કોકની લારી ગોતશું. લારી આપણે ગોતવાની પરમેનન્ટ હોય. અને વાત કરી નજારાની તો એમાં તો ક્યાં કેવું જ પડે ભલામણ. મેળે હું તો ત્યાંથી જગાડ્યો, અડધો નીંદરમાં સૌ એટલે ભાઈ, કેમ કે હવે આપણે જાગવાનું ન હોય યાર, સૂતું રહેવાનું હોય, ધંધો જ નથી કાંઈ. ભવલેશભાઈ પાણી નાખવા આવી જશે. એટલે ડીઝલમાં પાણી ના નાખતો ને, પાણીમાં પાણી નાખજે હો, ધડાકા કરતો નહીં ક્યાંક તું. ભરાઈ ગયું ના નાખી દે હજી તો તારે એ સલકાવી દે આખું, એનો કોઈ વાંધો જ નથી. શાબાશ, નાખ નાખ નાખ, એ બસ લે હોમી દે પાણી હવે બસ ધીમે. હું અહીં બેઠો છું લે. હા એમ લાગે અઘરી નોટ છે આ કે. હાલ આમ ઉપર સાયકલ લાગજે હો, સાયકલ બાયકલ લાગો, આટા બાટા મારો, જલસા કરો.
Wanna be that someone on the screen at last. They ain't looking inside for their needs in life. They wanna be liked by everybody in sight. But trust me, being free ain't spotlights. No, it's long nights and it's long fights with yourself all the time to get.
તો મિત્રો યાર નીકળી તો ગયા, પણ રઘુ કાકા આપણે હારે છે. શું હાલે છે કાકા, મજા?
મજા મજા હો.
હાથ પાછા લીધા છે સપેટમાં. કાકા તો જોઈએ અમારે એકાદા, નકર અમારો ફેરો પોગે નહીં.
ઝપટમાં વહી ગયો છો.
હે
ઝપટમાં જ વહી જ ગયો છો તો.
હો એમ થોડા હાલે, તમે નીકળી જાવ છટકી જાવ એમ લેવા જ પડે ને હારે. અને મસ્ત મજાને ગામમાંથી લારી ગોતી છે ટુ વ્હીલર, ત્યાં ઊંધી નો નાખીએ તો ઠીક છે.
આ હેલિકોપ્ટર નો ડ્રાઈવર ટ્રેક્ટરમાં બેઠો છે.
હા એ તો અમારે હેલિકોપ્ટરના ડ્રાઈવર છે, એમાં કઈ કેવું જ ન પડે. ડ્રાઈવ ઉડાડે હોય, કેડો બેડો ધોવાનો હોય નહીં અમારે. તો માકડી હોય ગમે એ હોય ભાઈ, એ ઉઠતું જ હોય તો એમાં ધડાધડી જ બોલે. હાલો હમણાં ના ફટાફટ તમે ભરીને વૈયા આવી એના હું વાર લાગે. જો અહીંયા બધા ફુવારા ને બુવારા ને કામકાજ થઈ ગયું છે ચાલુ. આ બાજુ વાવણીઓ થઈ ગઈ છે હું ઘણે ઘણે ઠેકાણે. મને ખબર છે વરસાદ આદે દગો જ દે, એ આગળ સટકી જ જાહે, એનો ટાઈમ થાય બપોર થાય એટલે. હાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો. આ પહોંચીએ હળવું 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 હળવું.
ભાઈ ભાઈ, આમ તો જો આ ફિલ્ટર કેમ છે બાકી છે ને જક્કાસ યાર, જોરદાર દેખાય એવું બધું આમાં. હવે કાંઈક રોડ આવ્યો ભાઈ તાલડા પછી, બાકી તો હતો બધો અઘરો રસ્તો. જોય લે, એમાં હવે કઈ કેવું જ ન પડે રસ્તા બાબતે. એલા ભાઈ વાહ ભાઈ વાહ, ખાબોશિયા ભર્યા છે. હવે નેરા ક્યાંય વેતા નથી છે, હજી હજી વાર છે નેરા જવાની. બાકી માકડીનું લીવર દબાઈ ગયું છે ભાઈ. હવે એમ તો હારા પાણી આવેલા છે આ બધે નેરાઓમાં, પાણી તો હારા જ આવી ગયા. વાવણી ખતરનાક જ હતી, વાવી દીધું એને, વાવી દીધું, રહી ગયા રહી ગયા, કાંઈ વાંધો નહીં, થઈ જાય પાછી. કા બાકી અહીંયા તો પ્લાસ્ટિક થી બધી ખેતીનું કામકાજ ચાલુ છે. અહીંયા અહીંયા માઇન્ડ બી બોલવાનું છે ને જમાવટ છે. હું સોમાં હું આવવા જો પછી આપણે આ બાજુ આંટો મારશું યાર. જે દ્રશ્યો હશે અહીંના એક નંબર હશે હો. આ જવાનું ક્યાં છે એ કીધું કે મેં વાંચ્યા ગામે જવાનું છે હો, કડપ લેવા યાર. હા, ટુ વ્હીલ લારી છે અને આમાં અડધો ફેરો છે એમ કે છે, જોઈ કેટલું થાય. કડકેલું છે, પલ્લેલું નથી એટલે સારું. હમણાં વરસાદ નથી, આપણે પાતાળ નહીં થાય. બાકી હવે કેળા નહીં એલા, પણ બાપુ ક્યાંક નાખે નહીં એટલે એલા, પણ એ કઈ કેવું જ ન પડે. અહીંયા હાણા એટલે યાર ભીમની ગુફાઓ ને ચાર મઠ વાળા માતાજી ને એ બધું અહીંયા જ છે હો. પાછું તમને ખબર ન હોય તો વિડીયો છે યાર. આ વિડીયો પૂરો થાય એટલે છેલ્લે તમને એ વિડીયો મૂકી દે. પોર સોમાં આનો છે, બહુ મસ્ત યાર, જોરદાર બનાવ્યો હતો આપણે. નો જોયો હોય એ બધા જોઈ લેજો યાર. આ વિડીયો પતે એટલે આપણે હાણાનો વિડીયો મૂકી દેવું. મસ્ત લોકેશન છે. તો આ બધા ધજાઓ લઈને માણસો તો હાલી હાલી ન્યા જ જાય અત્યારે. એને મસ્તીનો નજારો આવે એવું સામે છે ડેમ બેમ ને બધું જોરદાર છે યાર. હાલો આ પતે એટલે એ જોઈએ જ નાખો, પછી એમાં કઈ કેવું જ ન પડે. કોમેન્ટ કરી જ નાખ્યો ભેગે ભેગે, એમાં કઈ તમારા પૈસા નથી જતા યાર. ગુડો કોમેન્ટ ને બધું સબસ્ક્રાઇબ ને બધું કરી નાખ્યો મેં કીધું, એમાં કઈ ખર્ચો ન હોય, મફત ના ભાવે થાય.
બોલો બોલો ભાઈ બોલો. હા હા હા, કાંઈ ખર્ચો ન, અંગૂઠો જ મારવાનો.
વાહ, અંગૂઠો દબી દેવાનો. રઘુડોન કે અંગૂઠો દબી દેવાનો એટલે દબી દેવાનો.
વાહ મિત્રો યાર, બાકી આમ નજારો જોવો જોરદાર છે હો. ભાઈ ભાઈ, કાળા ડિબાંગ વાદળાઓ સવાયેલા છે વાંચ્યા ગામની માથે. તમને હું વાત જ કરું એની કે કરવી છે, નથી વાત કરવી, જવા દો. હાલો, બહુ શેટું રાખી લીધું બાપુ એ યાર, આ મફતમાં મેળવ્યું એમાં પણ જારો ભલો કાંઈ હતી હાલતું જ ના કોઈ વાંચે. નજારાઓ તો અહીંયા છે હો, ગીરમાં જ છે ભાઈ. એને બધું લીલકાતું હોય પછી ચોમાસા પછી એ તમારે આ બધા બાવળિયા જામી ગયા હોય. રસ્તો કઈ ખારો આવ્યો છે હવે, એ એક વાત સારી છે, કારણ કે અત્યાર સુધી બધું ડામાડોળ હાલતો હતો. લઈને આયા સારમઠ વાળીએ જવાનો રસ્તો છે ભાઈ. અહીંથી તરે મસ્ત નો ડુંગરાની ટોચમાંથી હો. વાદળા એમ છે બાકી રઘુડોન, વાદળા એમ છે પણ વરસ્યા
આ રાઈટ હારી છે,
વરહી જાય તો સારું. આજ થોડો પલાળતા પલાળતા હાલ્યા જવું ધીરે ધીરે.
ભરી જાય. હા, એ જ સમય આપણે ગામમાં ઠલવી નાખ્યું, પલળી જાય.
હા એમ ગાઉન નાખ દેવું પણ વરહે તો ભોગાય.
હા,
ભાઈ ભાઈ નજારો હોયા દેખો છે ભાઈ, બીજું બધું જવાય છે. આ બધું વરસાદમાં કેમ લાગે છે તો ખરો હો ભાઈ, બધે છે થોડો થોડો, એમ કઈ વાંધો નથી. એ અહીંથી રસ્તો ચડી ગયો મસ્ત નો નજારા તો ન્યા એમ છે હો, બાકી જોવા હોય તો એ તમે જોઈએ જ નાખજો યાર, વિડીયો જોયા દેખો જ છે. વાહ, બાકી અહીંથી જો કેવો જોરદાર સીન છે. ઇન્સ્ટાગ્રામમાં આટો મારો, હું રીલ ઉતારું ઉભા રહ્યો. હા ભાઈ વાહ, એ લાઈવ એવા મસ્ત દ્રશ્યો દેખાય છે ને મિત્રો યાર, એની હું તમને વાત જ કરવી હે. હા હા ભાઈ ભાઈ એ હો, બાકી જોયા દેખો. બોલો, ભીમ ને ગુફાઓ અહીંયા ટેક કરી ગયા. બોલો, આ ડુંગરામાં ભીમ ની ગુફાઓ છે. હા હા, કે હાચી વાત ને, ગુફાઓ અમારે ગીરમાં છે નીકળી, જોયા દેખું બધું. હા રઘુદોર, ગીરમાં નહીં નવું છે, તમને કિંમત નથી ગઈ, તમને કોઈ કિંમત નથી ગીરની. આવી જમીન ઉપર નકર જન્મ નો મળે યાર. તમે કઈ ખારા કરમ કર્યા હોય ઓલા જન્મમાં, બાકી આવી જગ્યા થોડી મળે કોઈને? મળે?
ગાડીનો
હા, પાપશાળી છીએ આપણે બધા. અહીંયા ફેરા ફરવા જવું. અરે ભાઈ, માણસો અહીંયા ફરવા આવે ને, ફરવા આવે ક્યાં અમે હવે હું મૈન કરું ભાઈ, અહીંયા કઈ સમજાય નહીં અને ધડાધડી જ બોલે નીકળી. હા યાર, બાકી ગામનો નજારો કેવો મસ્ત આવે. ક્યાં ગામ હોય ભાઈ, જબરદસ્ત દેખાય બહુ યાર, કઈ કેવું જ ન પડે એવા નજારાઓ છે બધા. તો વાંચ્યા વટી ગયા અને ભાઈ માણસ રોડે સીડ્યા યાર. આ બધા ગામમાં હું મારી જિંદગીમાં પહેલી વખત આવ્યો યાર, આ બધી જામકા વીટો નથી બદલે વાંચ્યા માણસા રોડે ચડાવી કાઢીને ક્યાં જવાનું છે. આ ગંજી છે ખડકેલી એમ કીધું છે. આમાં ક્યાંક હવે આ આપણે જોવા નથી આવ્યા હોય, હાલો ને આમાં ક્યાંક જ હશે હવે. બાપુ નજરો ફેરવે છે એટલે આમાં જ હોય. એ જવાય ગયો. હાલો મિત્રો, થી યાર વાગી જાય અત્યારે ને ફેરો બેરો ભરીને ઘરે ગયા રેડી. જોઈ લો, આ ફતમાં તો બધું આવું મળ્યું યાર, ફળી ગયેલું બાટી ગયેલું. બાપુ યાર રાતના જોયું તો એમાં ડકે ચડી ગયું કામકાજ થોડું. કા રઘુડો જોઈ લો,
હા હા, રાતે ખબર ન પડે, બધું સારું લાગે.
રાતના થોડું સારું લાગ્યું હતું, પણ મફતમાં આપણે કોઈને દોષ ન દઈએ કે રઘુટોની વાત ખોટી થાય આપણે કરીએ.
ચશ્મા ચડાવેલા હોય, ચશ્મા ચડાવેલા હોય એટલે બધું લીલું લીલું જ લાગે.
એ વાત હશે, ચશ્મામાં બધું થોડુંક એવું લાગે. અને સાટા કરવાના થઈ ગયા ચાલુ રઘુડો પડે છે ને, એટલે આ તો આવવાનો છે, એ પાકું છે ભાઈ.
હા, સાટા પડે છે.
આ હડેલું એક તો છે અને માથે વરહી જાય એટલે રેડી લ્યો, જામો કામો થઈ જાય આજ તો. બસ વરસવો જોઈએ તો આ કડે ભાઈ ક્યાંક ઠલવતા જાહું.
ગટરમાં નાખી દે.
પ્રવાસમાં આવ્યા થાય એવું થયું અમારે તો, અમારે રઘુડોન ને કા હમણાં કેદુના નીકળ્યા નહોતા તે પ્રવાસ કરતા આવ્યા એક આ તો.
હા, નાના આવ્યા હતા માતાજીના દર્શન.
હલકર રોદા નહીં લાગે એ વાત સારી છે, પેરો તો ન છે એ તો બીજા નંબરની વાત છે. રોદા ન લાગે એવું થઈ ગયું એટલે હું રઘુડોન પછી જમાવટ કરી માથે. ભાઈ ભાઈ બાકી અહીંયા તે બધા હવે આંબા વાવતા શીખી જાવ, વાડીએ વાડીએ આંબા વાડીએ હો ભાઈ. ભાઈ એને હું વાત જ કરું તમને, જો આંબા હે ના પછી કંટાળાથી ચાલુ થાય તાલાળા ઘેર હોદે હો નીકળ્યું બહાટી હો ભાઈ. જાય બાકી કાંટા બાટા કરતા છે ને વાતાવરણ થઈ ગયું યાર ધૂંધળું. આમાં કોકે કોકે વાવણી કરી, કોકે કોકે નથી કરી, કારક કારક વાવણીઓ દેખાય છે આમાં બધે. હવે તો આ મોટ બાપુ વરહી જાય તો ઠીક છે, વરહી જ જાય કાંઈ. એલા તમારે થઈ ગઈ કે વાવણી? કોમેન્ટ કરજો બધા. એલા પેલા ભાઈ આ વરસાદે દગો કરી ગયો, તડકો કાઢ્યો કાળો ડિબાંગ. રોજ આમાં એક તો રોદા લાગે છે ને એમાં તડકો ભાઈ મરાઈ જાય એ તો. આવ હવે પાછો કેળો ખરાબ ચાલુ થવાનો આગળ જોવો બાપુ આવ સોચરા જ પડે જાય છે. હા યાર દવા તો મિત્રો યાર આમના વાગી જશે 4:30 હો ને આપણે મસ્ત મજાનો યાર ફેરો એકદમ કરી નાખ્યો તો કાલે અહીંયા અમારા પાર્ટનરો આવી ગયા હતા ભાઈ પાણી વાળવા યાર. તો એ બધું આટો મારીએ. ઓલા કવામાં તો પાણી સારું ફૂટી જાય છે, ઉપલા કવામાં ઘણા બધા દીથી ભેગું થયું હતું, રીંગણીના ખાલા બુરી દીધા છે તો પાછું પાણી પાઈ દે તો થઈ જાય મસ્ત. હવે પૂઠવા દેવાની થતી નથી ભાઈ, હવે આપણે મેળે જ ડ્યુટી બજાવતા હોય આખી રાત.
હવે સસલાને ક્યાં આવતા નહીં ભાઈ. હવે તો ખડ થઈ ગયું, ખાવ તમે, અમને રીંગણા ખાવા ગયો. પાણી પણ હાથમાં ન રહે તો બે બે મોટરની બાટ એ કરે, બે બે ચા પીવે ભલામણા. વાહ ભાઈ વાહ, જમાવટ છે. હું પાણી નહીં તે જોવાઈ ગયો એ કરે બે બે હો. વાહ યાર, માંડવીના દર્શન કરવા આવી ગયા અમારે યાર. એકચ્યુઅલીમાં કાંઈ અમે બે નવરા પછી હાવ એટલે માંડવી જોવા જાય. મેં કીધું માંડવી ઉગી કે નહીં. અને ભાઈ રીલે ઉતારવાની છે એક આગળ. ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, Description માં લિંક આપેલી છે Description માં. આપણે બીજી યુટ્યુબ ચેનલ ઉપર આટો મારજો, એમાં કાંઈ ખર્ચો છે નહીં. વાહ ભાઈ વાહ યાર, એ આમ તારો પગ લે તે કોની માથે પગ મૂક્યો તને ખબર છે? હા, એ ધરતી ફાડીને નીકળે છે ભાઈ. ભાઈ બસ હવે આજની રાત નીકળી જાય એટલે કાલ સવારે બારી માંડવી ભાઈ. પછી જો મળ્યું દેખાવે. હું કેવું ભાવલા નીકળી જાય હવે. આ પોળા તવાળામાં પહેલાં નીકળશે, પછી આપણા ઓલામાં આવશે. જે અમારે માર્યો છે મોટા ટ્રેક્ટરે, મોટા ટ્રેક્ટરે મતલબ મિની, એ એની વાત જ ન થાય. વાહ, બાકી દ્રશ્યો જોવો. ભવલા કલકલિયો બોલે છે, કલકલિયો બોલે એટલે શું થાય? અપશુકન. તારે વાતે વાતે અપશુકન જ થાય, એનું મારે શું કરવું? અપશુકન થાય કે અપશુકન ન થાય, અપશુકન આમ ખખડાવવાનું હોય કલકલિયો બોલે એટલે.
એટલે બંધ થઈ જાય બોલ.
હા, બંધ થઈ જાય બોલતો, બાંધવાનું ન થાય. જો તો મિત્રો યાર, હું આવ્યો હતો ગામમાં અને ગામમાં મને મયુરભાઈ ભટકાણા દૂધ ભરવા આવ્યો હતો અને મયુરભાઈને સડી ગઈ હતી પીસોટી. મેં તો મારી જિંદગીમાં પહેલી વખત લાઈવ પીસોટી સોળાઈ જોઈ. ભાઈ ગાડી આવે છે આમે, હાલ વાળી નાખો. એટલે અમારા ગામમાં પીસોટીનું પછી આજે ઓલું શું કહેવાય, જીવડા ઉતારે ને, હે જીવડા ઉતારે ને બધું નહીં. તો મેં આની પહેલા તમને વાત કરી હતી. મેં હું તને થતું હતું હું
ટાટિયા કળતા ને પેટમાં દુખતું.
ટાંટિયા કળતા પેટમાં દુખતો વારો થઈ ગયો. વાહ યાર, ગજબનું હો. મેં તો આજ પહેલી વખત જોયું. મેં કીધું શું આ પીસોટીમાં વસ્તુ છે, મારી ખસતી છે કઈ એના કારણે જાય માયા
બળ કરે ગયો.
બળ તો તું હું
આમાં હેલો બે
ચડાવી દે માથે. આ હાઈવે કેવાય ભાઈ. એની વાહે એક આવે છે લીધે હો.
ભલે ને આવતો
પીસોટી નકર કેવી દે આયા ધ્યાન રાખ, નકર આપણી પીસોટી હસવાડી કહી જાય.
આપણે હા
એ મયુરભાઈ નું આ બધું ભાઈ પીસોટી નું યાર નહીં જ નવું છે હો આ બધું યાર. કામાયા
હા.
આમ આપડે તો આ બધું જોયું જ નથી કોઈ દે ભાઈ. આ હમણાં આવું બધું જોઈએ છે ઈ. હાલો પાછા ઘેરે પહોંચી ગયા યાર, હજી વાળું બાકી છે અને આમના વાળા હાથ થઈ ગયા ગામમાં ને ગામમાં. હોલ રાત આવી જાય.
હાલો સુરત સુરત
સુરત નથી જવું ભાઈ, તે બધું કહી માર્યું ઈ.
કતાર
કતાર ગામમાં તે બહુ આટા મેરે ભાઈ, હવે તું અહીંયા સોઈટો રે, આપણે સુરત નથી જવું મયુરભાઈ, આપણને હદે નહીં. કૂતરું છે એટલે મયુરભાઈ ધીમે, મને કૂતરાથી બહુ બીક લાગે, મને સોટી ગયું હતું એક વખત, તો ઇન્જેક્શન નથી દીધું ભાઈ, મને એ છે અડકવા સેટો રહી ગયા, સોટી જાય હું તે સમજો.
લા કૂતરાને નો.
બાપો બાપો યાર, સિંહ ડણકું બોલાવે છે. આપણે વિડીયો પૂરો કરી દઈએ યાર. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો યાર. બત્તી સામે રાખું તમને હરખું દેખાય આટલું, બત્તીમાં ચાર્જિંગ નથી પણ કાંઈ વાંધો નહીં યાર. મળીએ કાલે પાછા એક નવા બ્લોગમાં. વીજળી બીજળીના સમકારા થાય છે, આપણે મોતીડા નથી પરોવવાના. બાકી મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.